શું ગુજરાતમાં ફરી ટેટાટ પાસ થયેલા ઉમેદવારો કાયમી શિક્ષકની જે છેલ્લા ઘણા સમયથી માંગ સાથે આંદોલન ઉપર ઉતરવાના છે તમને પણ સવાલ ઉઠતો હશે કે થોડાક સમય પહેલાં રાજ્ય સરકારે તો જાહેરાત કરી હતી કે ચોવીસ હજાર સાતસો જેટલા પદો પર કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે પણ ફરી શું કામ ટેટાટ પાસ ઉમેદવારો આંદોલન પર ઉતરશે તો તેની પાછળનું કારણ છે ટેટાટ પાસ ઉમેદવારો માંગ કરી રહ્યા છે કે ઓફિશિયલી નોટિફિકેશન સરકાર દ્વારા બહાર પાડવામાં આવે અને આને જ લઈને ફરી એકવાર વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા આ આંદોલનની રણનીતિને લઈને મોટી વાત કહી છે તેમણે ટેટટાટ પાસ ઉમેદવારોને શું સંદેશો આપ્યો છે વાત કરીશું આ વિડીયોમાં નમસ્કાર દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે હું છું ફેઝાન છેલ્લા દોઢ વર્ષથી ગુજરાતમાં ટેટટાટ પાસ થયેલા ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તે માંગ સાથે આંદોલન કરી રહ્યા છે રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયક યોજના લાવવામાં આવી જે કરાર આધારિત હતી ને તેને લઈને આ જે ઉમેદવારો છે યોજના જે પ્રોજેક્ટ છે તેમાં કેટલાક શિક્ષકોની તો સરકારે ભરતી કરી છે પરંતુ જે ઉમેદવારો ઈચ્છતા હતા કે અમે કાયમી શિક્ષક માં જ ભરતી લઈશું અમે જ્ઞાન સહાયકમાં ફરજ નહીં બજાવીએ તો તે લોકો હજી પણ આંદોલન કરતા જોવા મળી રહ્યા છે આ આ આંદોલનના પગલે થોડાક સમય પહેલા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કાયમી શિક્ષકની ભરતીને લઈને એક નિવેદન આપવામાં આવ્યું હતું જેમાં ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યા ઉપર કાયમી શિક્ષકોની ભરતી આગામી સમયમાં કરવામાં આવશે તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું હતું જોકે આ નિવેદન આપ્યા બાદ હજી પણ ટેટ પાસ ઉમેદવારો છે તે પોતાનું અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી નિવેદન આપતા હોય છે ને જ્યાં સુધી નોટિફિકેશન બહાર ના આવે ત્યાં સુધી તેમને રાજ્ય સરકારના આ વચન ઉપર વિશ્વાસ નથી તે પ્રકારની વાત પણ કહેવામાં આવતી હોય છે ત્યારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા હવે આગામી સમયમાં ટેટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી મળે તેમજ તેઓ કાયમી શિક્ષક બને તે માટે ફરી એકવાર એક સંદેશો ટેટાટ પાસ ઉમેદવારો માટે આપવામાં આવ્યો છે જેમાં તેઓ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે શું વાત કહી છે તે સાંભળી લો એની સાથે સાથે ટેટાટના ઉમેદવારો જે છે એને પણ હું કહેવા માગું છું કે ભાઈ જે લોકો એક નવની રાહ જોઈને બેઠા છે અને જે લોકો એવું માની રહ્યા છે કે ભાઈ એક નવે અને એક દસે અને એક અગિયારે જે જાહેરાત કીધી છે એ જાહેરાત એ જ દિવસે આવી જશે જો તમે આવું વિચારીને બેઠા હોય અને તમે કશું જ પગલાં ન લેતા હોય તો તમે જીવનની સૌથી મોટામાં મોટી ભૂલ કરો છો જે લોકોએ જે તે સમયે આંદોલન કરવાનું હતું એ સમયે કઈ છે રોડ ઉપર આવ્યા છે ઘસણા છે સંઘર્ષ થયો છે પોલીસે માર્યા છે પછી એ જે તે જગ્યાએ રજૂઆત કરવા પહોંચ્યા છે અને એને એના હકનો રોટલો ચોવીસ હજાર સાતસોની ભરતી એ આંદોલનકારીઓ છે લોકો ગ્રાઉન્ડ ઉપર જેને લડતા હતા એના કારણે આ જાહેરાત થઈ છે આ જાહેરાત હજી ઓફિશિયલ અધિકૃત રીતે ક્યાંય કરવામાં નથી આવી અને જ્યાં સુધી ઓથેન્ટિકેટ નથી આવતું ને ત્યાં સુધી તમને પણ નુકસાન જ છે અને મારો વિડીયો રેકોર્ડ કરીને રાખજો ચલાવવું હોય ને તો એક નવ એક દસ અને એક બાર એક અગિયાર એ ત્રણેય દિવસે ચલાવજો અને યાદ રાખજો એ દિવસે એ જાહેરાત નહીં જ આવે જાઓ એક નવ એક દસ એક અગિયાર જે જાહેરાત કીધી છે એ જાહેરાત નથી જવાની તાકી તમે બધા શાંત બેસી ગયા છો અને એ લોકો બિંદાસ થઈ ગયા છે અને બે લગામ થઈ ગયા છે એક ઘોડો હોય ને ઘોડો એની ઉપર અંકુશ હોવો જોઈએ લગામ હોવી જોઈએ એ લગામ ક્યાંથી આવે ખબર છે એ લગામ આવે તમારી માંગણીઓથી એ લગામ આવે સતત તમારી ઉઘરાણીઓથી એ અધિકારીઓ ઉપર એ નેતા ઉપર તમે લગામ બાંધીને રાખો છો ખરી એ લગામ તમે રાખતા નથી એટલે બધા જ લોકો બેલગામ બની ગયા છે એ નેતા હોય કે અધિકારી હોય એ બેલગામ છે અને ક્યાંય કોઈને તમારી કશી ચિંતા નથી તમને એમ હોય કે ફલાણા અધિકારીઓ અમારી ચિંતા કરે છે ફલાણા નેતાએ કહી દીધું આવી જશે શિક્ષણ મંત્રી આમ કહી દીધું ને શિક્ષણ અધિકારી આમ કહી દીધું હવે ફાઇનલ જ છે ને પેંડા વેચીને કાં ફૂલા કરીને કાંઈ ખૂબ ખૂબ આભાર તમે ખૂબ સારું કર્યું અમારું તમારા પરિવારમાં ખૂબ કહેવાય શુભેચ્છાઓને આ બધું પાઠવી દીધું યાદ રાખજો અફસોસ સિવાય તમારા જીવનમાં કશું જ કાંઈ વધવાનું નથી બીજી તારીખ મને યાદ કરજો જો ખોટો હોય તો તમે કહો તૈયાર બરાબર બીજી તારીખ યાદ રાખજો બે નવ બે દસ અને બે અગિયાર રિપીટ કરજો યુવરાજભાઈ કહેતા હતા કે ભાઈ જે તે સમયે ઉઘરાણી કરવા હાલો હા તો ત્યાં યુવરાજસિંહ જાડેજા તેમણે પોતાના નિવેદનમાં જે સરકારે ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યા ઉપર જે તારીખો દર્શાવવામાં આવી છે કે આટલી તારીખો દરમિયાન આ તમામ ઉમેદવારોની કાયમી ભરતી કરી દેવામાં આવશે તેને લઈને તેમણે પ્રશ્નાર્થ ઊભો કર્યો છે અને તેમણે પણ રાજ્ય સરકારની આ જે જાહેરાત છે તેના ઉપર શંકા વ્યક્ત કરી છે અને તેમણે કહ્યું છે કે હવે શાંત બેસવાની જરૂરિયાત નથી કેમ કે જ્યાં સુધી ઓફિશિયલ સત્તાવાર નોટિફિકેશન સરકાર નહીં બહાર પાડે ત્યાં સુધી આ જાહેરાત ઉપર તેમને વિશ્વાસ નથી ને આને લઈને ટેટાટ પાસ કરેલા જે ઉમેદવારો છે જે આંદોલન કરી રહ્યા છે તેઓ પણ આવું ભૂતકાળમાં બોલી ચૂક્યા છે તો ખરેખર જો સરકારની ઈચ્છાશક્તિ હોય કે કાયમી શિક્ષકોની જરૂરિયાત ગુજરાતને છે ને કાયમી શિક્ષકોની ભરતી કરવી જ છે તો પછી ઓફિશિયલ નોટિફિકેશન કેમ નથી બહાર પાડી રહી તેને લઈને પણ સવાલ છે હવે જોવાનું રહ્યું કે ફરી એકવાર ગુજરાતમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો નોટિફિકેશનને લઈને આંદોલનની શરૂઆત કરે છે કે પછી રાજ્ય સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત આગામી દિવસોમાં કરવામાં આવે છે તે હવે આગામી સમયમાં ખબર પડશે